એ નિર્ણયને હું ટેકો આપું છું. એટલે મારું સૂત્ર છે, તીન બચ્ચે હિન્દુ સચ્ચે. જે ત્રણ બાળકો પેદા કરે હિન્દુ વીર, અને આગળ જતા એમાં કોઈ ગરીબ ત્રીજું બાળક પેદા કરશે તો એને ભણવાની બાળકની ફીના પૈસાની વ્યવસ્થા હું કરવાનો છું.
તમારે કેટલા બાળકો કરવા એના ઉપર હવે ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. એટલે કોઈ સામાન્ય માણસ પોતાના બાળકો માટે જેટલું નહીં વિચારતા હોય એટલું નેતાઓ અને આગેવાનો વિચારી રહ્યા છે. થોડા સમય પહેલા જ પાટીદાર આગેવાન અને નેતાએ એક નિવેદન આપ્યું કે ત્રણથી ચાર બાળક હોવા ખૂબ જરૂરી છે અને નિવેદન પછી ખૂબ ચર્ચા થઈ. ફરી એકવાર એવું જ એક નિવેદન આપવામાં આવ્યું છે જેના વિશે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગઈકાલે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા જૂનાગઢના જોશીપરા ખાતે એક સનાતન હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ સંમેલનમાં હિન્દુ સમાજને સંગઠિત કરવા, લવ જિહાદ અને બીજી બધી સમસ્યાઓ વિશે વાત કરવામાં આવી. જૂનાગઢમાં અશાંત ધારો લાગુ કરવા જેવી જેવી બાબતો પર પણ એમાં ચર્ચા થઈ. આ સંમેલનમાં પ્રવીણ તોગડિયા હાજર હતા અને જ્યારે આ કાર્યક્રમ પૂરો થયો એના પછી પત્રકારો સાથે એમણે વાત કરી ત્યારે પ્રવીણ તોગડિયાએ પાટીદાર સમાજના નેતાએ જે આગેવાન આપ્યું હતું કે એકથી વધુ બાળક હોવા ખૂબ જરૂરી છે એને સમર્થન આપ્યું અને એમણે કહ્યું કે તીન બચ્ચે હિન્દુ સચ્ચે. હવે આ અલગ અલગ તમે સ્લોગનો આપી દેશો, તમે એવું કહેશો કે ત્રણથી વધારે બાળક કરો, બેથી વધારે બાળક કરો. આપણે ભારતમાં રહીએ છીએ અને ભારતમાં અત્યારે જેટલી સંખ્યા છે એ સંખ્યા જોતાં પણ આપણે વિચારવું જોઈએ કે આપણે કેટલા બાળક કરવાના છે. છતાં પણ નેતાના આવા નિવેદનો ઘણી બધી વાર ચર્ચામાં આવતા હોય છે. જે ત્રણ બાળકો પેદા કરે એ જ હિન્દુ વીર છે એવું એમનું કહેવું છે. આ ઉપરાંત ઘણા બધા નિવેદનો લવ જિહાદથી લઈને અલગ અલગ વિષય પર એમણે આપ્યા છે. તો ગઈ ગઈકાલની સભામાં પ્રવીણ તોગડિયાએ શું કહ્યું તે સાંભળો પહેલા.
અશાંત ધારો લાગુ ન થાય એની એક યોજના છે, વસ્તી વધારા નિયંત્રણનો કાયદો કરો. એટલે ત્રીજું અબ્બુજાન, ચચ્ચુવાન, કચ્ચુજાન, ભગ્ગુજાન, વસ્તી વધતી જ અટકી જાય તો ખરીદવા ક્યાંથી આવશે? એટલે આ કરાવી જ દેવાનો છું કે અશાંત ધારાની જરૂર સંખ્યા એની વધારે આપણે ઘટાડવા થાય ને, વધવા નહીં દેવાની.
ખાસ કરીને સાહેબ, હમણાં એક વાત આવી કે એક સમાજની મિટિંગ થઈ હતી કે એમાં વધુ બાળકો પેદા કરો, હિન્દુ સમાજમાં એક આહવાન
એ નિર્ણયને હું ટેકો આપું છું. એટલે મારું સૂત્ર છે, તીન બચ્ચે હિન્દુ સચ્ચે. જે ત્રણ બાળકો પેદા કરે હિન્દુ વીર, અને આગળ જતા એમાં કોઈ ગરીબ ત્રીજું બાળક પેદા કરશે તો એને ભણવાની બાળકની ફીના પૈસાની વ્યવસ્થા હું કરવાનો છું.
કરતા
ગરીબોને ડર હોય છે કે ફીના પૈસા ક્યાંથી લાવવા,
તાજે તાજે
ક્યાંથી બિચારો સામાન્ય.
આપણે એની સ્કૂલમાં ફી સીધી ભરી દેવાની વ્યવસ્થા કરવાની છે.
તાજેતરમાં આરએસએસ વડા મોહન ભાગવતે અખિલ ભારત અને સમન સમન્વય સાધવાની વાત કરી, એને કઈ રીતે જુઓ?
સરસંઘ ચાલકના કોઈ કામ ઉપર કોઈ ટીકા નહીં કરું. પ્રવીણ તોગડિયા વચન આપે છે કે ક્યારે મસ્જિદે જશે નહીં, મુલ્લા મૌલવીઓને મળશે નહીં, અબ્બુજાન ચચુજાન કરશે નહીં, અને હિન્દુઓનો પ્રશ્ન આવશે તો પૂરી તાકાતથી ઊભા રહેશે. બાકી સંગઠનો જે કરવું હોય એ કરવાનું સ્વાતંત્ર્ય છે, એ આપણા જ છે, એટલે હું કોઈની ટીકા નહીં કરું.
Sir sir
સાહેબ, જે જે વિસ્તારમાં અત્યારે અશાંતધારાની માંગ છે, હિન્દુ વસ્તી ઘટી છે, ત્યાંના મંદિરોની ખૂબ ખરાબ હાલત છે, એના માટે કંઈ કરશે વિશ્વ હિન્દુ પરિષદ?
એના માટે ત્યાં હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ એ મંદિરોની ચિંતા થાય એવી વ્યવસ્થા કરશે.
સર સર મગફળી શિક્ષણ.
कि राम मंदिर नहीं बना था तो मेरा बहुत बड़ा समय मंदिर बनाने के कार्यक्रम आंदोलन के पीछे जा रहा था। मंदिर बन गया, आनंद की बात है। अब मैं मेरे समय का उपयोग चार चीजों में, भारत के हर गांव गली में हनुमान चालीसा केंद्र हर सप्ताह, दूसरा किसानों को फसल का दाम मिले, इसलिए प्रवीण तोगड़िया का संकल्प है, फसल हमारी दाम तुम्हारा नहीं चलेगा, नहीं चलेगा, फसल हमारी दाम हमारा यही चलेगा, यही चलेगा। और मैं प्रथम चरण में एक लाख गांव के किसानों को खड़ा कर देने वाला हूं। इसलिए मेरी संस्था का नाम राष्ट्रीय किसान परिषद। दूसरा विषय, सस्ती शिक्षा, गुणवत्ता युक्त शिक्षा, शिक्षा के साथ रोजगार, ભણતા ભણતા કમાવાનું, એટલે મા બાપે ફી નહીં આપવી પડે, और शिक्षा के बाद रोजगार, ये मेरा दूसरा मुद्दा रहेगा। तीसरा मुद्दा, रोजगार मिले सबको। इनमें अलग अलग टेक्निक है। उदाहरण के नाते हम प्याज, गुजराती में डूंगली, बीस पच्चीस रुपये किलो बेचेंगे, पर उनको डिफ्रोज करके विदेश में भेजेंगे तो एक किलो डूंगली का साठ रुपया मिलेगा, या प्रोसेस का पंद्रह रुपया मिलेगा, तो डबल दाम मिलेगा। हम मूंगफली बेचेंगे तो बारह सौ रुपये मन मूंगफली का पीनट बटर बनाकर भेजेंगे तो यही मूंगफली का तीन हजार रुपया मिलेगा। मैं ऐसी एक हजार योजना बनाकर रोजगार में गांव-गांव में ट्रेनिंग, व्यवसाय करने का पैसे मैं दूंगा, मदद करूंगा। आप कहेंगे पैसे कहां से लाऊंगे, मेरे पास तो है नहीं। राम मंदिर के लिए किसने पैसा दिया था? हिंदुओं ने दिया था ना। अभी कुंभ में मैंने सवा करोड़ लोगों को लाया, किसने पैसे दिया? हिंदुओं ने। तो हिंदू मुझे पैसे देगा, मैं रोजगार की व्यवस्था धूम धूम करके लेकर निकलने वाला हूं।
સર, હમણાં જ
हिंदू समाज ने ठीक किया है। जो हिंदू समाज निकला, साधु संत, उनको साधुवाद। हम उनके पीछे हैं, पीछे हम यानी भाग नहीं जाएंगे, साथ में खड़े रहेंगे और अशांत धारा जूनागढ़ में लाकर ही रहेंगे।
થોડા સમય પહેલા દરેક પાટીદારે ત્રણથી ચાર બાળકો પેદા કરવા જોઈએ આવી સલાહ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલે આપી હતી. એ નિવેદન પણ ખૂબ વાયરલ થયું. એમાં એવું જ કહી રહ્યા હતા કે આપણે પાટીદારોની સંખ્યા વધારવાની છે, બધા જો હિન્દુ છે તો ત્રણથી ચાર બાળકો કરો. અને પછી ચર્ચા થઈ કે ત્રણથી ચાર બાળકો કરી દેશે, પણ એમને પાલવવા માટે, એમને રાખવા માટે આપણી પાસે એટલા પૈસા છે, આપણે એમને મોટા કરી શકીએ, એમનું બધું જ ભરણ પોષણ કરી શકીએ એવી કોઈ સંસ્થા પણ બનાવી દો. આ બધી ચર્ચાઓ થઈ હતી. જે તે સમયે એમણે શું કહ્યું હતું એ પણ સાંભળો.
ધીમે સમાજનું સંખ્યાબળ ઘટતું જાય છે. આ વિશે ક્યારે ચર્ચા કરીએ છીએ? તમારી કારોબારી કે જનરલ મિટિંગની અંદર પણ હું માનું છું સાહેબ, ત્યાં સુધી આની ચર્ચા નહીં થઈ હોય, કારણ કે સમાજનું સંખ્યાબળ ઘટે છે અને સંખ્યાબળ જ્યારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે. રાજકીય શક્તિ ઘટે એટલે ઓટોમેટિક તમારી સનાતની શક્તિ ઘટે અને ધીમે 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 તમે તમારા અસ્તિત્વ માટે પણ લડતા લડવું પડે એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ભ્રૂણ હત્યાનું દૂષણ આપણા સમાજની અંદર ઘણું મોટું ચાલ્યું. ધીમે ધીમે જાગૃતતા આવી તો ભ્રૂણ હત્યા બંધ થઈ. તો એક નવો જ ટ્રેન્ડ જે ચાલુ થયો છે, વન ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે, વન ચાઇલ્ડ. અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફિસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે. નો ચાઇલ્ડ. ક્યાં જઈશું ને ક્યાં અટકીશું ને એ ખબર નથી પડતી. એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા સો ટકા લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા ત્રણ થી ચાર બાળકો તો જોઈશે જ. આપણા દાદાઓને યાદ કરો, સાત આઠ નવ ભાઈ બહેન હતા આપણે, અને આજે આજે પરિસ્થિતિ બદલાઈ છે. આજે ઘણાના ઘરની અંદર કાકા કહેવા વાળું કોઈ નથી, મામા કહેવા વાળું નથી, ફુવા કહેવા વાળું નથી. આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડેથી કાકા મળશે ને અહીંયા ભાડેથી મામા મળશે. આજે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને એ આવતીકાલની હકીકત બનવાની છે. કારણ આપણે એવું માનતા હતા કે હિન્દુસ્તાનની અંદર એવું ક્યારેય ન બને કે હિન્દુઓને ભાગવું પડે. આજે તમે વિચાર કરી લો, કાશ્મીરથી ભાગ્યા, ત્યાંથી લઈને પશ્ચિમ બંગાળમાંથી ભાગ્યા, ત્યાંથી લઈને બાંગ્લાદેશમાંથી ભાગ્યા, ભાગતા જ રહ્યા છીએ. ક્યારે એટેકિંગ ગેમ આપણે રમી નથી શક્યા અને એનું જ કારણ કોઈના કોઈ સ્વરૂપની અંદર આપણે ભોગવતા રહ્યા છીએ.
હવે આ વિષય પર તમારું શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.